હછી. હછી. હોતે ઓળખાણ પડે? મુ ધૂળી ડોહી. હછી. હછી. કોડિયાવાડા હે આવો હું. હવે મણિભાઈ નહીં, ઓણન ગોમને હું. હછી. હછી. મુ થવારમાં બેઠી બેઠી માળા ફેરવતી તે, હોત તો સોરો તૈયાર થાઈન થાઈન જાય. મય થાજુ કે પૂછી લ્યો. અલી મેં પૂછ્યું કે સોરો કી જો હો? ઉણે કેજો કે આર્ટ્સ કોલેજમાં પ્રોગ્રામ રાખજો હે, જોવા જાઉં. હછી. હછી. હોતા આવતા એટલે ઉણા હાથે મું આવી ગઈ. પાછા સોરો એકલા નહીં મેલાય, હું કેવું, હાસી વાત કે? બાકી મુ કેની પંચાયત કરું જ નહીં. મુ ભગવાનને માણસ છું. આ મણિભા જાય હોતે ઘેર ઘેર પત્રિકું આલ્યું. મય પત્રિકું એ નહીં આલ્યું તો બી હું આવે. બાકી મુ કેની પંચાયત કરું જ નહીં. મુ ભગવાનને માણસ છું. ઓહો, આ તો સ્વામી વિવેકાનંદના ગોવિંદભાઈ સાહેબ આવી જાય. ઓ ગોવિંદભાઈ સાહેબ, હાથ ઊંચો કરો. હું હું કહું સાહેબ, સોરો અસલ હે કે? તમાર ઘરથી અસલ હે? બીજું તબિયત પાણી હારું હે? પાછો તમે એમ નહીં થવું જોઈએ કે ડુહીએ પૂછ્યું નહીં. બાકી મુ કેની પંચાયત કરું જ નહીં. મુ ભગવાનને માણસ છું. પણ એક વાત કહું, પાછા તમે કણા કહેતા નહીં. અમાર મણિભાઈ પાછા કઈ ખારું કામ કરે હો પાછા. કટલી નિહાળી ખુલી હી. બાપડો હોત તો સોરો નિહાળી જાય. મુ કેની પંચાયત કરું જ નહીં. મુ ભગવાનને માણસ છું. હવે દિનેશ સાહેબ નહીં, સર્વોદય હાઈસ્કૂલમાં ભણાવે તે દર શનિ રવિ વાલી બેને ફરવા લઈને જાય. ઉણે જોઈન જોઈન તો મારો દીકરો નરેશ હીચો હે. હવે પાછો દડગામનો હે. હવે માર હગા જો થાય હો પાછો. ફરવા જેવો હે ફરે. બાકી માર તો સોરો કાળજાનો કટકો. મુ કેની પંચાયત કરું જ નહીં. મુ ભગવાનને માણસ છું. ઓ, બીએડ કોલેજના જે જે પટેલ સાહેબ કિયા ગયા?
હું તીને થાકી ગઈ. ઓ સાહેબ, કટલી ગરમી હે, ઠંડુ બંડુ મગાવો. પેપ્સી, કોકો કોલા, એ ડોહી હોતું પીએ. મગાવો તમે તારા, મગાવો. મગાવો. મગાવો, નીકર એ ડોહી તીને નીને મરી જાહે. પેપ્સી તો આવે તેરે આવે, પણ માર તો વાતન વાતમાં સીકણી એ પૂરી થઈ ગઈ. એ અમારે સીકણી લેવા કણે મોકલવું? ઓ, હવે આઈટીઆઈ ના, રાજપુર આઈટીઆઈ ના સુરેશ સાહેબ નહીં, હવે બિચારા મારો કોમ કરે. હું હું કહું સાહેબ, મેં હારી સીકણી લાવ હો. પાછા એમ ની વિચારતા કે ડોહી પૈસા નહીં આલે. એ ડોહી જ 20 રૂપિયા લઈને ફરે. લ્યો, 10 તમે આલો ને 10 મો રાખું. હાય હાય, થાકી ગઈ. જુઓ, હું તેની પંચાયત કરું જ નહીં. હું ભગવાનને માણસ છું. પણ હું કહું, હાય હાય, થાકી ગઈ. એ વાહ, હા, દીકરો મુરકેશ આના પ્રોગ્રામમાં આવજો હે. દીકરા મુરકેશ, હાથ ઊંચો કર. એ હું થાકી ગઈ હું. જાતી વેળા મેં સ્કૂટર ઉપર લઈ જાજે. હારું તેરા હું જાઉં હું. રોમ રોમ.